ખરેખર ગૌરક્ષકો છે એને મારા કરોડો વંદન છે, હજારો વંદન છે. અને ખરેખર અત્યારે ગાયોને બચાવવાનો આ સમય છે. ગૌધન કહેવાય છે આપણું, આપણું ધન છે ઈ. ગાયના દૂધથી અનેક રોગો મટે છે. મટે છે કે નથી મટતા? પણ અત્યારે કોઈને ગાયું બચાવવી નથી, કોઈને ગાયનું દૂધ પીવું નથી. બસ નકરા નારા લગાવવા, ગાય માતા કી જય હો, ગાય માતા કી જય હો. ખરેખર મેં ઘણી જગ્યાએ જોયું છે એટલે કહું છું, આમાં 100% મને પાપ થાય, પણ આજ મને વેદના છે એટલે હું કહી દઉં છું, જે થવું હોય એ થાય. સાહેબ, આપણા ઘરની અંદર બે ત્રણ બાળકો હોય અને બાળકોનું એઠું આપણે કદાચ આપણા બાળકો હોય તો ખાઈ લઈએ, એમાં ના નહીં, કદાચ કોક ખાય તેને કદાચ કોક નોય ખાય, પણ આપણી ઘરે જે મહેમાનો આવ્યા હોય એમાં બાળકે એઠું મેક્યું હોય એ આપણે કોઈ ખાય? તો તમે વિચાર કરો, સિટીની અંદર હજારો ગાય માતાઓ ઘરે ઘરના એઠવાડા ખાય છે. આ મારી વેદના છે સાહેબ, આમાં કદાચ મારાથી ભૂલ થતી હોય તો મને માફ કરજો. ગાય માતા ઘરે ઘરનો એઠવાડો ખાતી હોય ને એક બાજુ આપણે નારા લગાવતા હોય ગાય માતા આ અમર રહો ને ગાય માતા અમારી માતા હે ને, આ નો શોભે આપણને. ગાય માતા ક્યારે કહેવાય? આપણે એનું દૂધ પીવું પડે, આપણે એનું ઘી ખાવું પડે, આપણે એની સેવા કરવી પડે, આપણે એને નિરણ નાખવી પડે. કદાચ શહેરની અંદર રહેતા હોય તો એવું બને કે આપણે ગાયું ઘર આંગણે ન રાખી શકીએ, પણ કમસે કમ આપણે બધાય દૂધનો ઉપયોગ કરીએ છીએ, ચામાં કે દૂધમાં, વાળુમાં, દરેક જગ્યાએ આપણે દૂધનો ઉપયોગ કરીએ છીએ. તો આજ હું તમે બે પ્રતિજ્ઞા કરવી યાર કે ભાઈ આજથી હું મારા બાળકો ગાયનું જ દૂધ ખાઈશું. મળે જ છે દૂધવાળા બિચારા ઠેઠ ઘેરે ઘેરે દેવા આવે છે. આ ઓલી ધીરુભાઈનો જોક્સ નથી, એના જેવું થાય કે દૂધવાળા ઘેરે ઘેરે દૂધ દેવા આવે તો દૂધ વેચાતું નથી, અને દારૂવાળો હોંકડે બેઠો હોય, એક એનો માણા નીકળે માલ આવી ગયો ત્યાં તો લાઈન થઈ જાય, લાઈનમાં વારા આવે અને રોકડા પૈસા દઈને લઈ આવે. લઈ આવે છે કે નથી લઈ આવતા? ઓલો દૂધવાળો ઘેરે દેવા આવે દૂધ તો એ કોઈ નથી લેવું. અને ખાસ કરીને મારી બે હાથ જોડે વિનંતી છે કે જે લોકો જાહેર જીવનની અંદર છે એનાથી કદાચ કોઈક દિવસ કંઈક ભૂલ થાય, કારણ કે મનુષ્ય માત્ર એ તો ભૂલને પાત્ર છે યાર. મારાથી ભૂલ થાય, તમારાથી થાય, દરેક સોશિયલ વર્કરથી ભૂલ થાય, દરેક કલાકારથી ભૂલ થાય, એની પાસે માફી મગાવો શું લેવા તમે? અને જે લોકો કલાકારો પાસે, સોશિયલ વર્કરો પાસે માફી મગાવે ને એ લોકો પેલા એની લાયકાત ચેક કરજો, પેલા પોતે લાયક બનજો, પછી માફી મગાવરાવજો.